પહેલા પણ આ વિષય પર વાત થઈ ચૂકી છે. એફઆઈ ફાઇનાન્શિયલ બે હજાર સત્યાવીસની અંદર પાંચ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી થવાની એવી વાતો થઈ રહી છે. ભારત બુલિશ છે અને આપણે પણ બુલિશ છીએ. આ વર્ષે ઇક્વિટીનો સમય આવશે, તો શું સોનું વેચીને ફરી પાછા લોકો ઇક્વિટી તરફ જશે? અદ્યતન રેલવે બની ગઈ છે, નવા નવા એરપોર્ટ બની રહ્યા છે. હવે સરકારનું કેપિટલાઇઝેશન માઇન્ડસેટ પણ બનતું રહ્યું છે, કારણ કે રોકાણકાર જ આગળ વધે છે, સટ્ટાબાજ ક્યારે આગળ વધતો નથી. જય સ્વામિનારાયણ. આજે રવિવાર, રવિભાઈની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિડીયોની શરૂઆત કરતા પહેલા આપનો પરિવાર આર્થિક રીતે સુખી, સ્વસ્થ અને સંપન્ન બની રહે એ બદલ ભગવાન સ્વામિનારાયણ ચરણોમાં પ્રાર્થના. આજે એક અદ્ભુત વિષય લઈને આપની સમક્ષ હું ઉપસ્થિત થયો છું, ઇન્ડિયાની ગ્રોથ સ્ટોરી. પહેલા પણ આ વિષય પર વાત થઈ ચૂકી છે, પણ ફરી વખત એક નવા મુદ્દાઓ સાથે હું આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી રહી હતી તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો. ભારત બુલિશ છે અને આપણે પણ બુલિશ છીએ. ભારતના શેરબજાર પર લોકોનો ભરોસો પણ બુલિશ જ છે. એફઆઈ ફાઇનાન્શિયલ બે હજાર સત્યાવીસની અંદર પાંચ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી થવાની એવી વાતો થઈ રહી છે. ફાઇનાન્શિયલ બે હજાર ચોત્રીસની અંદર દસ ટ્રિલિયન ડોલર અને ફાઇનાન્શિયલ બે હજાર તેતાલીસની અંદર વીસ ટ્રિલિયન ડોલર્સ અને ફાઇનાન્શિયલ બે હજાર સુડતાલીસની અંદર ત્રીસ ટ્રિલિયન ડોલર સુધી આપણે પહોંચી જઈશું. મતલબ ભારત જ્યારે આઝાદીના સો વર્ષ મનાવતો હશે ત્યારે આપણે ઇકોનોમી વિકસિત ભારત તરફ આપણે જઈ રહ્યા હઈશું. આપણે જોઈએ, એક ટ્રિલિયન ડોલરની જીડીપી વધતા ભારતની અંદર કેટલો સમય લાગ્યો? ઓગણીસો બાણુંથી બે હજાર આઠ સુધીની અંદર સોળ વર્ષની અંદર આપણે એક ટ્રિલિયન ડોલરની ઇકોનોમી તરફ આગળ ગયા. બે ટ્રિલિયન ડોલરની ઇકોનોમી તરફ બે હજાર આઠથી બે હજાર પંદર એટલે સાત વર્ષનો સમયગાળો લાગ્યો, મતલબ સમયગાળો ઘટ્યો. બીજા સાત વર્ષ એટલે બે હજાર બાવીસ સુધીમાં આપણે ત્રણ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી તરફ આગળ જતા. ચાર ટ્રિલિયન ડોલરની ઇકોનોમી થતા બે હજાર બાવીસથી બે હજાર પચીસની સાથે ત્રણ જ વર્ષની અંદર આપણે ચાર ટ્રિલિયન ડોલરની ઇકોનોમી તરફ પહોંચી ગયા. હવે આગળ બીજા બે વર્ષની અંદર બે હજાર સત્યાવીસની અંદર આપણે પાંચ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી તરફ આગળ વધીશું. તેનો અર્થ એ થયો કે દિવસે દિવસે વન ટ્રિલિયન ડોલરની ઇકોનોમી, એનો જીડીપી વધવાનો સમયગાળો ઘટતો ગયો છે. મતલબ ભારત બુલિશ છે, આપણે પણ બુલિશ જ રહેવાનું. આપણે હર્ડ મેન્ટાલિટીનો શિકાર હોઈએ છીએ. ટોળું જ્યાં જાય ત્યાં આપણે જતા રહીએ છીએ, પણ ઉપરથી ઊંધું કરવું પડે. ગોલ્ડ વધ્યું એટલે લોકો સોના અને ચાંદી તરફ વળ્યા, ઇક્વિટી વેચીને સોના અને ચાંદી તરફ ગયા. હવે આ વર્ષે ઇક્વિટીનો સમય આવશે, તો શું સોનું વેચીને ફરી પાછા લોકો ઇક્વિટી તરફ જશે? એવું નથી કરવાનું. જો તમારો રોજનો ધંધો હોય ને તો તમે આ કરી શકો છો, પણ જો તમે રોકાણકાર હો તો તમારે આ વસ્તુ કરવાની જરૂર નથી. નિર્ણય પર ભરોસો રાખવો. તમારો પોતાનો નિર્ણય એટલો મજબૂત હોવો જોઈએ કે જેના કારણે તમે ટકીને રહી શકો, કારણ કે રોકાણકાર જ આગળ વધ્યો છે, સટ્ટાબાજ ક્યારે આગળ વધતો નથી. આપણી ઇકોનોમી થ્રી સીના આધારે ચાલે છે. એક પહેલો સી એટલે કેપેબિલિટી, બીજો સી એટલે કેપેસિટી અને ત્રીજો સી એટલે કોન્ફિડન્સ. કેપેબિલિટી, કેપેસિટી અને કોન્ફિડન્સને ઇકોનોમીની અંદર કેવી રીતે ચાલે છે એનું જોઈએ અને જે ઇકોનોમીની અંદર આ ત્રણ સી સક્સેસ ગયા ને એ ઇકોનોમી પણ સક્સેસ હોય છે. તો પહેલા સી વિશે વાત કરી, કેપેબિલિટી. કેપેબિલિટીની અંદર પહેલું આવે કે ઇન્ડિવિજ્યુઅલ કેપેબિલિટી. આપણો દેશ યુવા છે, સાહીઠ ટકા પબ્લિક આપણી ચાલીસ વર્ષથી નાની છે અને આવતા વીસ વર્ષ સુધી આપણો ભારત યુવા દેશ જ રહેવાનો છે. તેમની સ્કિલ અને એજ્યુકેશન્સ પણ વધતું જાય છે. દિવસે દિવસે લોકો વધારે ભણતર તરફ આગળ વધી રહ્યા છે. પીએચડી લોકો માસ્ટર ડિગ્રી અને એવી નવી નવી ડિગ્રીઓ લેતા જાય છે, જેનાથી ભારત સક્ષમ બને છે. બીજો નંબર, એન્ટરપ્રાઇઝની કેપેસિટી પણ વધતી જાય છે, એટલે કેપેસિટીમાં બીજો નંબર. ઇકોનોમિક પ્રાઇવેટાઇઝેશન્સ વધતું ગયું છે. એસટી તમે લઈ લો, સરકારના નિગમો લઈ લો, રેલવે લઈ લો, બસ લઈ લો, શાળાઓ લઈ લો, કોલેજો, કંપનીઓ અને જેમને મળી હાઈ સ્કિલ લીડરશિપ ડેવલપ કરી છે. આંત્રપ્રિનરની અંદર એટલી બધી ગટ્સ આવી ગઈ છે કે એમએસએમઈ ની કંપનીઓ ભારતની અંદર વધતી જાય છે અને એમએસએમઈઓ હવે આઈપીઓ લઈને આવી રહી છે. ભારત વર્લ્ડ ક્લાસ ઇકોનોમી તરફ આગળ વધતું રહ્યું છે. એટલું સરસ ભારતનું નિર્માણ થઈ રહ્યું છે કે જો તમે આ ગાડીને ચૂકી ગયા ને તો કદાચ તમે રોકાણની અંદર પણ ચૂકી જશો ને કદાચ જિંદગીની અંદર એક આ જે સમયગાળો ગયો છે એ પણ તમે ચૂકી જશો. ગવર્મેન્ટની કેપેબિલિટી પણ ઘણી બધી વધતી જાય છે. હવે સરકારનું કેપિટલાઇઝેશન માઇન્ડસેટ પણ બનતું રહ્યું છે, જે ધક્કો મારે છે. ટેકનોલોજીને એડોપ્શન કરવાનું ચાલુ રહ્યું છે પારદર્શિતા સાથે. વાણિજ્યની પોલિસી પણ સુધારી છે. ખૂબ જ બહોળા પ્રમાણમાં સ્ટ્રક્ચરલ અને ગવર્નન્સનો રિફોર્મ્સ લાવ્યા છે એ લોકો. સપ્લાય ચેન કોસ્ટ ડાઉન કરી, ચૌદ ટકા લાગતી હતી આપણે સપ્લાયને ચેન કોસ્ટને, જેને ડાઉન કરીને આઠથી નવ ટકા સુધી લઈ આવ્યા છે. એનપીએ ખૂબ જ ઓછા પ્રમાણની અંદર થઈ રહી છે બેન્કો, જેનાથી આપણે દેશની કેપેબિલિટી વધતી રહી છે. એવી જ રીતે આપણે કેપેસિટી પણ ચેક કરીએ તો કેપેસિટીમાં પણ ફિઝિકલ કેપેસિટી, ફિઝિકલ કેપેસિટી એટલે ખૂબ જ મોટા પ્રમાણમાં નરેન્દ્ર મોદીના શાસનમાં રોડ અને હાઈવેનું નિર્માણ કર્યું છે. તો ચોક્કસ તમે માનતા હશો કે ગુજરાતની અંદર નરેન્દ્ર મોદીના શાસનની અંદર જે રોડ બન્યા હતા એ રોડ આજની તારીખમાં પણ દેશનું મોડલ બની ચૂક્યા છે. એવી રીતે જ અદ્યતન રેલવે બની ગઈ છે. તમે જુઓ છો, નવા નવા રેલવે સ્ટેશન્સ બની રહ્યા છે, દિવસે દિવસે નવા નવા એરપોર્ટ બની રહ્યા છે. એની કનેક્ટિવિટી પણ સુધારવામાં આવી રહી છે, જેના કારણે આપણી પ્રોડક્ટિવિટી વધી રહી છે અને જેનો એક અમૂલ્ય ફાળો જીડીપી વધારવાની અંદર લાગે છે. હવે ફાઇનાન્શિયલ કેપેસિટી પણ કેવી રીતે વધી રહી છે એ પણ આપણે જોઈ લઈએ. બેઝિક સિસ્ટમ મોસ્ટ પાવરફુલ બનાવી અને સેમ ડે ચેક ક્લિયરિંગ પણ આવી ગયું બેન્કિંગની અંદર. એનો મતલબ કે આજે ચેક ભર્યો મતલબ આજે જ ક્લિયર થઈ ગયો. આધાર ડ્રાઇવન કેવાયસી કર્યું એ લોકોએ, ટેકનોલોજી ડ્રાઇવન ઇનોવેશન્સ કર્યું, યુપીઆઈથી કેપિટલ માર્કેટના ટ્રાન્ઝેક્શન કર્યા. લાખો કરોડો રૂપિયા આ દિવાળીએ તમે જોયું કે લાખો કરોડો રૂપિયા યુપીઆઈથી પેમેન્ટ થયું, મતલબ ઓનલાઈનની અંદર પણ આપણો દેશ સક્ષમ બનતો જાય છે. ટેકનોલોજીની કેપેસિટી પણ કેવી રીતે વધારી સરકારે? ઇન્ટરનેટનું પેનેટ્રેશન વધવાથી આવતા દશકાની અંદર રેપિડ ગ્રોથ થવાનો છે. તમામ ઘર અને તમામ કંપનીની અંદર વાઈફાઈ થઈ ગયું, તમારા ઘરમાં પણ હશે જ, બરાબર? જેનાથી કોમ્યુનિકેશન સરળ બન્યું અને આપણી ઇકોનોમીને એનું યોગદાન મળ્યું. થર્ડ, કોન્ફિડન્સ. ઇન્ડિવિજ્યુઅલ કોન્ફિડન્સ પણ લોકોનો વધતો ગયો. ઇન્ડિયાએ યુનિકોર્ન બનવાની બાબતની અંદર વર્લ્ડની અંદર ત્રીજો રેન્ક મેળવ્યો. ગ્લોબલ કોન્ફિડન્સ, હવે ભારતનું લેબર અને હાઈ સ્કિલ લોકો પણ ભારતની અંદર વધતા જાય છે, જેના કારણે ઓછી કિંમતે આપણે સારામાં સારું પ્રોડક્શન કરી રહીએ. આ જ કોન્ફિડન્સ ગવર્મેન્ટની અંદર પણ આવે છે, તો ગવર્મેન્ટનો કોન્ફિડન્સ પણ વધતો જાય છે. એક ખૂબ જ બહોળા પ્રમાણમાં સરકારી પ્રોજેક્ટો ભારતમાં બહાર પડ્યા. કચ્છથી માંડી અને છેક આસામ સુધી અને કેરળથી માંડી અને કન્યાકુમારી સુધી તમામ હાઈવે, તમામ ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સને ભારત ડેવલપ કરી રહ્યું છે. અત્યારે નરેન્દ્ર મોદીના શાસનની અંદર આ બધી વસ્તુ ડેવલપ થઈ રહી છે, જેનાથી આ ત્રણ સી એટલા મજબૂત બન્યા છે કે સિત્તેર ટકા ફોર્ચ્યુન ફાઇવ હંડ્રેડની વર્લ્ડની મોટી કંપનીઓ ભારતની અંદર રોકાણ કરવા માટે આગળ વધી રહી છે અને ભારત એને આવકારી રહી છે, જેનાથી ભારત મજબૂત થશે અને એની અસર ભારતના શેર બજાર ઉપર પડશે, ભારતની ઇકોનોમી ઉપર પડશે, તો ભારત સો ટકા ગ્રોથ થવાનું છે. જો આપ રોકાણ કરવાની અંદર મ્યુચ્યુઅલ ફંડમાં બાકી રહી જતા હોય તો આજે જ રોકાણ કરજો. આ મારો નંબર.